બહુ પાણી મેઠું, બહુ પાણી મેઠું.
ભયા, એટલે હવે ઉત્તરાયણ આવી છે, અમાર પતંગ લાવેલો ને.
હા. પતંગ તો પણ લાવશે, આમ શું ભૂરે ભૂરે થયો છે ફૂડા.
એટલે ઉડી જાય ત્યાં પતંગ ને પાછ દોરી લાવી પાછી.
એટલે આ દોયડી તો કોઈ ઉતરીંગ બાદ ના લાવે એવું હું લાવીશ.
હા, એવી લાવવાની છે બરેલી.
ખાલી તને હું બે પતંગ લાવેલીશ ને તો આખા ગામમાં સકાઈશ તો તને બધા એમ કહેશે કે તારો ભાઈ આ પતંગ લાવ્યો ક્યાંથી ને દોયડી ક્યાંથી લાવ્યો, કોઈ કાપી જ નથી કરતો.
હા, પતંગ તો દુકાનમાંથી લાવે, દોરી દુકાનમાં આવે.
દોયડી દુકાનમાં આવે પણ હું દોયડી લાવી અલગ આવશે.
એવું છે?
ઓવે.
હું તો દુકાન ના લાવતા એવું પાછું બરેલી દોરી લાવેલો.
હા, પણ બરેલી લાવેલી દોયડી. પણ હું તને શું કહું છું, ક્યાં લેવાનું છે પાણી, તું પાણીની હોર રાખ, હું દઉં છું ભાભર અને પતંગ ને તારે દોયડી લાવતી ખબર છે, આખું ગામ તને યાદ કરશે, વર્ષે વર્ષ તને ગોતશે.
હા હા હા, પતંગ આટલા લાવશું.
એ તો પતંગ તો બસ જેવો લાવે એવો લાવીશ, પણ તને કીધું શું, પાણી તું વાળતો વાળી તો નહીં કરે, પણ હોર રાખજી, પાણી આવે ને તો ફોન કરાવડાવજી કોકડામાંથી હો.
હા,
મને હું દઉં છું પતંગ લઈ આવ તારે.
આ હું કોઈને વાસ રાખું.
એ સારું.
ઉત્તરાયણ છે ને મજા આવશે. આજ તો ક્ષેત્રમાં ઓટો મારતા હો, મારે કોમ બધું પટાઈ નાખું.
વાયો કયાયો હોજી.
ઓ ગજનીભાઈ આવો, મજામાં? સુખ શાંતિ?
મજા મજા, સુખ શાંતિ જ હોય યાર. આ કાલે ઉતરેણ છે એટલે શાંતિ તો વાત જ ના થાય.
એવું છે એમ ને?
હા, બીજું કહો, તમારે કેવી છે શાંતિ?
હા, તમે સતકો મેડ્યા
અલ્યા મારે ઓલો નાનો ભાઈ નહીં, એ મારા બેટો કે મારે પતંગ જોવે છે, ફિરકી જોવે છે, દોરડી લાવો, આમ લાવો.
હોય
મારે તો કે હેડ કીધું તું દા ક્ષેત્રે પાણી આવવાનું હતું કેનાલનું, તે લેવા દઉં છું બજારમાં.
તો લાવી આલો. હું એ લઈને આવ્યો, બાબરથી લેવા ગયો તો.
એમ ઓ મસ્ત.
હવે લાવો, ક્ષેત્રમાં ઓટો મારતા હું.
પણ તમે અમારા જેવી નહીં લાયા હોય, અમારે તો કોઈ ગામમાં દોરડી નહીં લાવ્યો એવું બોલાવાનો.
તમે કેવી લાયા? એવું છે?
હા, ખાલી બે પતંગ જ લાવીશ અને દોરડી, બસ આખો દાડો થકાવું, પણ કોઈ મારા પતંગને નહીં કાપે.
મમ્મને તો કહેજો, હું એ પાક બીજી લઈ આવું. હા,
હું આખા ગામની પતંગ કાપીશ.
એવી કેવી દોરી લાવશો?
તારે આ તો લ્યો, મારો ખોફ એવો જ છે યાર કે હું કરું ને એવું કોઈ ના કરી કરે.
ના ના, એ વાત સાચી. તમે દોરી લાવશો સારી ને.
હે, દોરડી કહું છું, મારું દોરડી કોઈ કાપી જ નહીં કરે.
હું એ સતરંગા લાવ્યો છું.
ભલે તમે નતરંગા જ લાયા હોય, પણ મારા દોરડી જેવી ના છે.
નતરંગા નહીં, સતરંગા.
એ નતરંગા નહીં, સતરંગા નહીં, નતરંગા જ કહેવરાય. નતરંગા બતરંગા ના ચાલે હોય.
અને હવે કોણ સમજાવે કે હું દોડી ચી લાવ્યો છું? કાલી વાળું કુકડું લાવે પસા વાળું. હે
હું દોરડી લાવી તો તમે હજુ તમે ભાળશો તો એમ કહેશો કે આ દોરડી છે શું છે? આવી દાડી, આવી
હે, એવી જાડી દોડી રોડું જ નહીં લાવે ને,
આવી દાડી. લ્યો, ચોંટવું ના, તો ખાલી ડાયરેક્ટ પટ્ટા ઉપર ચકાવવાની છે.
પટ્ટા ઉપર સકાવાની ને.
હા,
તો હું આવીશ તમારા ક્ષેત્ર બાજુ ઓટો મારવા મેદાનમાં.
પણ પતંગ ચકાવવાની આલું.
સકા પણ કાને ઉભા રહેવા તો આવજો.
હા, કને ભારી દોવાનું.
દોડી પકડી પડી, દોડી પકડી.
હા, દોરડી પકડીને પૂરે. તમે ખાલી મારી દોરડી ભાળશો ને અને તમે આવશો ને ખાલી પકડીને ભાળશો ને તો ખાલી કોઈક પતંગમાં આડો નાખશે ને આડો, તો એના પતંગ બધા તરત જ આવતા હશે એમ.
હા હા હા, એવું છે. તમે દોડી લાવશો કે વાઈન લાવશો ખબર નહીં પડતી.
એ તો અમે તો લાવશે એટલે તમે કહું છું, તમે જોશો ત્યારે તમને ખબર પડશે એમ. હા,
હારું, લઈ આવો તો દોડી પતંગ લઈ આવો.
અને કોઈ ખર્ચો કોઈ ઓછો નહીં કરવાનો મારે.
એવું?
ગામમાં કોઈ ખર્ચો ના કરે એવી દોરડી લાવવાની છે. ખર્ચો કરો એટલે ગામને ખબર પડશે કે ના માટે દોરડી લાવી એમ.
ના હારું હારું, ના હારું, લઈ આવો.
હે, અને ખાલી બે પતંગ જ લાવવાનો, જેમ કે મને વિશ્વાસ છે કે મારું પતંગ કપાવવાનું તો છે નહીં.
હું કાપીશ
ના કપાય, તમે ત્યાં ગાશો તો મારી દોરડી નહીં તૂટે.
તો તમે દોડી લાવશો કે દોડું લાવશો? હું વિચાર કરી
એ તમે જોવા આવજો, હું કહું નામ ના આલો, તમે લઈ આવો વળી મારા ગામમાં મારા બેટા કાપી દે નહીં દોરડીથી.
મને આજ રાતે ઊંઘ તો નહીં આવે.
હા, ઊંઘ ના આવે એટલે જ હું તમને આ વાત કરું છું, કેમ કે હું કોઈ ના કરે એવું જ કરું.
એવું છે?
હા, હું લઈને આવું પછી તમે તારે આવજો કાલ દોવા.
હા, તો તમે લેતા આવો, હું ક્ષેત્ર મોટો મારતો હો.
હા, મારતા માટો હેડો. એટલે ત્યાં જો અમારો બેટો પાણી હોર રાખવા મિલે તો આ જો એટલે એમ કહું છું. એ ચમડા લ્યા, એટલે ભાઈ તો ભાઈ હોર રાખવાનું કીધું તો ક્યાં ને આગળ શિખર થઈને આ તો એકલો ને એકલો ફરે મારે તો.
આ બેઠા હોય આજે તો
એટલે પણ આયો આયો ક્યાં બુડા, તને મેં એ કીધું હોર રાખતી કેનાલ માથે તો અહીં આવ્યો રોન.
એ હે બે પતંગ લઈને આવ્યો. એટલે ભાઈ બે પતંગ કેમ લઈને આવ્યો?
એટલે પણ બે તને ખબર છે હું દોરડી પણ હું દોરડી કેવી લાવ્યો છું તને ક્યાં ખબર છે તું કે?
આજે મારું બે ત્રણ નું હે કપી જશે.
એટલે આપણી દોરડી એવી લાવલ છે, કપાવાની વાત ના આવે છે કોઈ આમ ત્યાગા છો ને તમે હેસકા બાંધીને તોય નહીં તૂટે એવી દોરડી લાવ્યો.
રોઢોથી નથી કહું તો
વાટવા નથી લ્યા. હા, હમણાં તને કોઈ વાત ના કરતો, હું તને વાત કરું. ગામમાં કોઈ ના કરતો.
હું કરીશ વાત. એટલે ના કરું, નહીં કરું,
હા ભાઈ, ગામમાં કોઈ કહેતો નહીં કે આ બધા આવી દોરડી લાવશે ને તો તું સકાય વાળો રહીશ અને આપણે કાપી જશે.
ના કહું.
તારે કોઈ કહેવાનું નહીં. વહેલો ગામમાં ઉઠી નાહી ધોઈ અને
હા, હવે ઢાઢવાય મને હજી બે દાડા છે નાનો.
આ તો પણ કાલ ના આવતી પડે, ઉતરીને દાડે આવવું પડે.
એટલે એવું છે. હા નાઈ.
ઓય, અને હા ભાઈ, વહેલો તું સકાવતો હશે પતંગ એટલે ગામવાળા તારા પાસે ધોવા આવશે.
હા હા,
અને મારે તો આ કેવી દોરડી લાવ્યો છે, કોઈનું પતંગ જ કપાતું ને કાપતો નહીં, કોઈ પતંગ આપણું નહીં કાપી કરતા, કોઈ શું કરશે આપણે? એટલે એ વળી જોવા આવે ને તારે કહેવાનું ભાઈ અમે કહે છે નહીં તમે ત્યાંથી દોરડી લાવ્યા એવું, બરોબર? કોઈ કહેવાનું નહીં તારે દોરડી કેવી લાવી છે એમ.
પણ વધારે તો લાવે.
એટલે પણ આ લે તને હું કહું તો હું વાવડું વાવડું પૂરા
હે હે એટલે ઘાડવાય પતિ મેલ લે.
કેમ આવ્યો લ્યા?
હે, હું જોવા આવ્યો કે તમે ફિરકી પતંગ લઈ આલે હે કે નહીં પગા?
હા, આ લાયા છે ને તાર વળી.
હે,
હા, બે ઘણાય ભગાને.
બે કપી જવાના,
હા, એમ લે આ તું વાત ના કરતો.
ના કરો.
એ ના કપાય, એ ના કપાય, ના કપાય.
કપી જાય છે, કપી જવાના. સરસ કરવી.
ગરમ છે પણ મેં દોરડી હું લાયો છું જગ્યાથી એટલે બુડા મને ખબર હોય. પણ એ ના પણ નથી કહેવાનું લે, તું શાંતિ રાખ, નથી
તારા દોરડી દેખાતી ને ક્યારે દોરડી બતાવ, ક્યારે?
એ હા, ના કહું.
કહેવાનું
હે, એ દોરી તો હવે
ચાર દોરડી બતાવ.
નથી.
લાવવાની.
હવે વાબાની હવે લાવ.
દોરડી હવે લાવવાની.
એ તે શું કે આ ભગત પતંગ લઈ આવ્યો?
હા, લાયા ભાઈ.
ના, તાર પતંગ ના અડાય.
અડીશ નહીં, અડીશ નહીં પતંગ બે તો ખૂબ થઈ ગઈ.
આ ચમ બે લાયો? હે એટલે હાલ
આ મોટું પટલું છે આ તો,
ચાર પટલું
અને તાર જેવું મોટું છે.
અને આ પોપેટલું
આપણે તો હારી એક જ સકાવવાનું થાય છે, બીજું સકાવવું જ નહીં.
આ બીબલા
બીજું સબસે
એટલે હું આ લઈ દઉં કરું.
હે
ના તો હું આ લઈ દઉં પડું.
મફત નથી આવતું.
5 રૂપિયાનો આવે.
એ તો આ તો કદાચ છે ને આપણે પતંગ ભાજી જાય ને
એ ભગા, તાર ફિરકી લાઈ?
હા
તો કામ આવશે.
મેં ફિરકી લાઈ.
ના હવે કેટલા વાર?
હે 500 વાળી.
હે, મેં 1000 વાળી લઈ.
ભલે
અને 50 પતંગ લાય. કેટલા 50 પતંગ?
હે
50 50 તારા હું કાપી.
હું તારા કાપી.
અને તે કેટલા પતંગ લાયો?
હો.
હો હો કાપી.
હે, પણ તારા બે છે, બે બે કમી કલાય.
આપણે બધાને કાપવાના જ છે.
એક આ કાપશે ને એક હું કાપીશ, એટલે તારા બે પતંગ કપી ગયા.
મારું કોઈ ના કાપી કે પતંગ ભૂત
એ તો હું કાપું.
એટલે હવે વાવડું પડી.
વાવ તો પડી.
હે
હે,
એ હાલ ને આ ભૂતા બી
હવે
તા બી જા.
તમારે તો ખાલી તમે ખાલી પતંગ અમે હાથમાંથી કાપી નાખશે, હાથમાં.
ના બીયો.
એ અમે આ તમે આ દોરી
હે હે હા હે, તો અમે પટ્ટી લગાવી દી છે.
તમે કટકા દો ને તમારું કાપશો. આ પતંગ શકતો હોય.
પણ એટલે અમારે દોરડી દેવી છે ને કે તમે એકદમ આમ હેસકા ખાશો ને હેસકા, તો અમારી દોરડી તૂટશે નહીં,
હે હા
નહીં.
નહીં,
એવી દોરડી છે, સમજ્યા?
ના
હે,
ઓ એવી દોરડી છે.
કેવી
પણ તમે વાવડીશ નહીં હું,
પતંગ નહીં મારું મફત તો નહીં આવતું કીધું નહીં.
સમજ્યા?
5 રૂપિયાનું આવે.
હા પોસ્ટ નો આવે.
આયા હે
બી
યાર બીવરાઈ નાખ્યા ભલા મોણા.
એટલે અમે ના ગયો.
હે હા
બેટની ભાઈ બી ગયા.
અમે
ના જો ઈટો આજે જોતે તો આયા, શું દોરી લાયા છે?
હા, દોરી તો જ્યાં લાયા હતા, પતંગ લાયા હતા, ખાલી
આ તો પતંગ લાયા.
હે અલ્યા પતંગ શું છોકરાને 50 પતંગ લાયેલો જમાના પર મને એમ.
પતંગ લાયા, પતંગ. અલ્યા પણ હવે મારે બેટું મારે હવે કહેવું નથી ને કહેવું પડશે શું.
ઈ ઓલા બે પતંગના જમાના જ્યાં એમ.
હે ગબા, મન તો એવું લાગે હું તો દૂર જ સકાવાના હે.
એ
હે
હા
અલ્યા ઉત્તર દોડ્યા નહીં. અને
મને તારે એવું જ લાગે છે.
હા,
ઓલો વાંધવારો દોરો આવે ને ઈ લાવશે રો.
આમાં આ બે પતંગ છે ને, આ બે પતંગ છે ને બે,
હમ
એક જ છકાવાનું
હે અમારે આની ખાલી એક જ સકાવાનું છે.
અને આ તો ખાલી મૂકી દેવાનું, આવતું
હે
એક સકાઈ અને એટલી ઢીલ મેલ છે ને કે આખા ગામમાં હશે ને આમથી આમ ભમેળે
ઉતરે ને કામ આવે.
હમ
અને બધે પતંગ આપણે પહેલા દેવા.
હવ હા પછી મેં હેઠા
એટલે તમે લૂંટવા લાવવાના છો એમ ને બધા થોડી થોડી તો
લૂંટવા નહીં, અમે ઢાબામાંથી ખાલી આમ ભમેળ છે પતંગ કોરી મને એટલે અમારા પાસે આવી જાય વોટિંગ વોટિંગ.
હવ
એમાં પાસે દોરડી છે.
યા એ અલ્યા શું આવે
એટલે
ઠેકબા તમે શું લાવ્યું?
પૂરે આવે
પતંગ લાયા?
આ તો ઓટી કરી કરી લાવે ને એવી રીત લાવશે.
50 પતંગ લાવેલે છોકરા.
આ 50 50 માર કને લાવો.
એટલે હું દોરડી લે હું લાયો. એટલે હમણાં યારે
50 તો મેં લાયા હે. કાઢો હવે
દોરડી હું આપણે બધા પાસે તમને લેવા જશે તો આપણે લઈ જશે કાલ મારા બેટા.
પણ આપણે દુકાનનું એડ્રેસ નહીં હાલો.
હા, દુકાનનું નામ લે. આ દોરડી તમે લાયા છો? આવી દોરડી લાયા છો?
અલ્યા એ આ ખીચામાં દોરી લાવી
ખાલી ખાલી એક ફૂટનો ભાવ કેટલો છે ખબર છે? 1000 રૂપિયા ભાવ છે.
હે
પણ આવે દોરી
એક ઓલે આ તારા દોરડી, આ દોરડી આની ભાવ આ દોરડી તું જોઈ લ્યો. આ તોડો, આ લ્યો તોડો, તૂટે છે, તૂટે છે. હે અલ્યા
મારે તો આવી નહીં જોતી.
ભરે તો
તું આખા ગામમાં પતંગ ચકાવવાની કાપવાની છે આનથી.
તે કાચ નહીં દેખાતો.
હે
હમ
કાશ નહીં.
અરે કાસ, અરે કાસ,
કાચ નહીં આ તો. હે આ તો ખાલી આ વાંતા છે ને, વાંતા, આ વાંતાથી કાપશે. આ વાંતા, આ કાચ નથી, આનથી કાપાવાની, બધે જ આનથી કાપવાની છે આપણે.
એ ભગવાન જો આખી ઉતરી બગડી હવે.
ના બગડી આ તમે
એમ
ભગવાન તો ભૂ લઈ ગયા.
કાલે આવજો, કાલે હમણાં ખબર પડશે. ચાલો
એ તો હું તમારે હું ફોન લાવી.
હે
એવું હે, કાલે તમે આજુ ખાલી આમ ખાલી આમ તમે જમતોડો ને એમ લોબી થાય હેડી જાય તો ઘણી લોબી આવે દોરડી.
એમ
હવે આ તમે જમતોડો
પણ
અને આ શું ભાવ લાવી?
ને.
કીના શ્રીક પહોંચ્યો, કીના શ્રીક પહોંચ્યો.
હે કિનારે બંધાઈ જાય તો મને સિસ્ટમ આ બતાવી છે બધી. હવે ફિરકી વાટવા દે મને લે ભાઈ, મેલ દોરડી બગડશે, મેલ દે.
બીજો વાર બતાવ.
આ તો લાગે ભગવાન મોગલી પકડીને ઉભો રહે છે.
હા, તમે લાયા છો હવે કેટલી 2 રૂપિયાની 3 રૂપિયાની ફિરકી.
આમ પકડવા દેવી, આમ બતાવો.
ના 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 ના, હા છેડો આ જુઓ તૂટે ખરી.
અલા હવે શેડો બતાવો. ઉભો રહો, ઓગળીમાં આવે છે ને નકા કેવી રીતે બાંધવાના?
હે નકાય તો અમે અમને આ બધું શીખવાડ્યું તમારે અમે
એટલે એકે પતંગ લેવાનું નથી આરે તો. એટલે આમાં તો 50 પતંગ લાવો ને 50 તો 50 બચા જાય.
ના ના ના,
50 50 પતંગ ખાલી અમારે તમે પકડીને આમ ભૂરેવાનું છે. જેટલા પતંગ આવે છે ને પતંગ
પણ ઓછી જાય એટલી દોડી હે ની.
એના કરતા રોંઢું લાવતું, એના કરતા રોંઢું લાવતું.
ના વાટવું નહીં. આ તો દોરડી પૂરા નવી હમણાં બહાર પડી છે,
આ તો કપી જાય દોરી.
એમ
નવી દોરડી બહાર પડી છે.
આ દોડી છે.
કાલે હું લાવ્યો છું કંપનીમાંથી.
આ તમારે જેવું લાગે મોટું પતલું. આ પતલું આમ જેવું અને મોટું તમારે જેવું.
અને ઓલી ઉત્તરાયણમાં તો મારી તૈયારી કેવી છે ખબર છે?
હા હા હે
ઓલી મોટું પતંગ આવે ને એ રહ્યો બનાવવાનો વિચાર છે.
અમારે તો તારે અમે તો એ આપણે મોટું પતંગ લાવશે
હું એવા બે પતંગ લાવ્યો મોટા,
લાવશે
રેડી.
હે
હું બે પતંગ લાવ્યો.
આપણે લાવશે બીજું ખેંચી આ દોરી.
હવે તું એક કામ કરો, હવે છે ને આપણે રાતે આખો દાળ આખી રાત બાંધીને અને નકા બાંધી પરા
આખી રાત ના
આખી રાત થશે. એટલે આ તો બુડા બધું માપી માપીને આટલો આટલો દોયડો વધારે.
આશી રાત થશે. આ તો આશી રાત થશે, કેમ કે આને ભણતા 12 મહિના થઈ જાય.
હા, આ દોરડી એવી છે ને.
કેમ કે આ દોરી એવી છે, 12 મહિના થઈ જાય ભણતા.
હા,
12 મહિના થાય ઉતર નહીં જતી રે.
કેમ કે આને અમે આ કન ફોટા પાડો કે નહીં, એટલે તમે આ પરો ને એટલે આખું પતંગ ફાટી જ જાય પાછું જાય એવું.
ના થાય આપણે આખી રાત રાખશે. ઓવે હમ હમ
હવે હું જાઉં, મારે એક કોમ છે ને એક મારી પતંગની દોડી હજુ અડધી લાવવા, એકને માર લાવવાની બાકી છે, મારે ભાઈ લાવી માર લાવવાની બાકી છે.
હા તો લઈ આવો, લઈ આવો, પણ આવી ના લાવતા હો, નકલ ના કરતા, અમારે
આવી દોડી લાવીને શું કરવી, માથે પડે.
એ ના ભાઈ વાત
કોપી ના કરતા એમ.
આવી લાવતો નહીં ને કે આ તો અમથો કંઈક લઈને આવ્યો છે ચોકથી કે ચાહી લાવ્યો.
હે હા
આવી દોરી કોણ હાલે મને કઈ ખબર પડતી નહીં.
એ તો ભગવાન ફૂલ આવે આપણે નહીં.
એટલે આ તો નવી હમણાં બહાર પડી છે કંપની આખી એમ
અરે હવે મુએ તો
હે
ફેક્ટરી ખોલી.
પતંગ લૂંટવા.
એ 50
લઈ આવો, લઈ આવો.
હા
પતંગ નહીં લાયા?
પહોંચવું નહીં જાય.
નથી ચાઈ.
એટલે 50 પતંગ નતા લાયા?
એ ભગા આવી દોરી તાર ભાઈ લાવ્યો છે, હવે શું કરશે તમે કહો?
હા, એ તો અમે કરશે પતિ હકાવશે.
હે અહીંયા પણ આવી દોરી છે પતંગ નો શું ના જાય.
હોવે, એ તમારે દેવા આવે ને પતંગ મફતનું નહીં આવતું, મફતનું નહીં આવતું.
અને આવા પતંગ જાય જ નહીં એમ કહો, મોટા પતંગ જોવે.
પતંગ નહીં અડવાનું.
એ એ આમ તો
ઓવે પૈસાનું આવે, મફતનું નહીં આવતું.
એ જેટલે સુધી દેખાય છે ને આના હું દેખાય એટલા સુધી પતંગ ચડે આરી.
એ આ તો કેમેરો ખરી ને. હે
બતાવ જ કરી.
જેટલા સુધી તમે જુઓ ને એટલા સુધી આરી
હા
ફિરકી તો બતાવો, ફિરકી તો બતાવો.
દોરડી જાય એમ. આના હું તો તને જેટલા સુધી દેખાય છે ને એટલા સુધી પતંગ ચડશે.
અમદા અમદા અમે જોવા દે.
બરે બરે ઈ હું જોઉં બરે.
આ મારી દોરીને બગાડે તું.
એટલે પણ દોરી તો જોવી પડે કે નહીં?
તો ખાલી આમ એ એમ નહીં, આમ ખાલી એ તમે આમ જુઓ ને આમ એટલે ખતરનાક છે આમ તો.
એટલે આ દોરી તો ખતરનાક લાગે ને. એટલે શું ધૂળ ખતરનાક હોય? કઈ દોરીમાં કઈ હાજુ નહીં.
એ અહીં તો એ ગામ દેખાય ને, એ ગામ પાસે રાખે આપણે દોરડી.
આ ના હાલ તો. હા, એ શેઠ ગોમ દેખાય તું.
હે પણ હમે વીજળી આડી છે મૂર્ખા.
હા હા, ગામમાં રાખે.
એ ઈ તો હોર બોર દેખાય એવું છે.
હા, મોહર મોહર એવી દોરડી
હે
હોય
મોંઘી છે. એક ફૂટના 1000 રૂપિયા આલ્યા છે. આવી કેટલાય ફૂટ છે, ફાડવાની ના 1 લાખ રૂપિયાની દોરડી છે 1 લાખ રૂપિયાની.
હવે ફાડવાનું તમે બંધ કરો.
ઓય.
1 લાખ.
વધારે ફાડ્યું પરું.
ફાડ્યું નહીં, આ ખાલી દોડી જ દો લે તમે ખાલી આ.
એ જોઈ લાશી.
આ દો.
જોઈ લાશી.
આ દો.
હે?
આ દો, આ દો.
વોટરપ્રૂફ આ પલ્લે નહીં.
પલળે નહીં, વપરું ઓલે વોટરપ્રૂફ છે.
હે? જવું તારે, તમે તો દોરી લાઈ ખતરનાક હો.
હા, ખતરનાક જ છે અમે.
પતંગે તમારે તો આશું ના જાય એવી દોરી છે.
ના જાય, ના જાય.
મને જવા દો હવે.
પતંગ ઓછું થાય કેમ ના જાય?
અને હવે હું તને શું કહું છું, આ તો આપણે હવે આશીર્વાદ બેસી અને આના કિનારા બાંધવા પડશે.
કિનારા નહીં નકા.
એ નકા. અને તું છે ને અત્યારે હવે પાણી વાળવા જતા નકા બધું ચાલ કાઢશે. 1 લાખ રૂપિયા તો ખાલી દોરડી છે હો.
ઓછું પા તમારે વધારે ના થઈ ગયું દોરી?
નથી થઈ ગયું વધારે દોરડી તો હો. એ પાણી વાળા છે, તું આ પછી હોર ને હોર રાખે છે એટલે હું લાયાલું, તને હું દોરડી દોરડી પણ આ પૂંછડી ના લાયેલું પતંગ, તને ક્યાં ખબર છે મારી હજુ?
આ મારું SB Balodhan આ.